હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? આજે આપણે જવાનું છે ગારિયાધાર. તો આ ચાલો આપણે નીકળીએ. ધૂમ ધૂમ કરતા પહોંચી ગયો ગારિયાધાર. ગારિયાધાર આપણે આંગળીઓ લેવા આવ્યા છીએ. અહીંયા હું આંગળીઓ લેવા આવ્યો છું અને આંગળીઓ લઈને જઈશ પાછો ઘરે દેવા માટે. ઘરે જતા જતા મિત્ર મળી ગયો અને આણે મને બોલાવ્યો. અહીં લોંદારા, ગારિયાધાર આવ્યો છે, મને કાંઈક ખવરાય જો આવ્યું. આને ના પાડતા પાડતા મેં જવાબ આપ્યો.
ઘર ભેગું થાને ભાઈ.
આ લુખ્ખીનો આજે આમનામ જ લઈ જાય છે. પછી ના પાડતા પાડતા હું ઘરે પહોંચી ગયો અને ભાઈને એનું પાર્સલ આપી દીધું. પાર્સલ ડિલિવર કરીને હું શાળાએ પહોંચ્યો અને અહીંયા જોઈએ તો સમૂહ લગ્નની તૈયારી ચાલુ હતી અને ફોર્મ લેવાનું ચાલુ થઈ ગયું હતું. આજે ફોર્મ લેવાનું શ્રી ગણેશ કરી નાખ્યું એમને. પરવડીમાં તૃતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. જો કોઈ ઉત્સુક હોય તેમને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવો અને પોતાના બધા જ ડોક્યુમેન્ટ લઈને ફોર્મ ફિલઅપ કરાવી નાખવું, એટલે કે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો આમના નિયમ અનુસાર ચાલવું અને શનિવારે જ માત્ર ફોર્મ સ્વીકારવામાં આવશે, તો બીજા કોઈ વારે પધારશો નહીં. અને હોલમાં આવ્યો તો અહીંયા શું થાય છે, બેનર બનાવવાનું કામ ચાલુ છે અને હું પણ લાગી ગયો પછી બેનર બનાવવા. કંઈક આવી રીતે બેનર બનાવવાનું કામ ચાલુ હતું અને અમે બધા બનાવવા લાગ્યા બેનર. બેનર તો બનાવી નાખ્યા, પણ હવે આને આખા ગામમાં લગાવવા તો જવા પડશે ને, તો ચાલો બેનર લગાવવા જઈએ. ફોર્મ લેવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે અમે બેનર ચોંટાડીએ છીએ. બેનરે પણ ચોંટાડી દીધું છે, જો કેવું લાગે છે. કંઈક આ રીતે લગાવેલું છે. હવે આવી જ રીતના આખા ગામમાં બેનર ચોંટાડવાના છે. કેટલા વાગ્યા? 11:30 થયા છે અને એટલા બેનર જે ચોંટાડવાના બાકી છે. અમે આવી ગયા મેલડીમાં. એ બેનર લગાડવા, બીજું આગળ લગાડી દીધું.
આ મૂકી દે, મોટો મૂકી દે, મૂકી દે. મોટો મૂકી દે. પણ આ બે લાટી જ મારી.
હવે પાદર આવી ગયા છે. પાદર પણ બેનર લગાડવાનું કામ ચાલુ છે. કંઈક આવી રીતના અમારી મહેનત ચાલુ છે, તો સાથ સહકાર અને ઉત્સાહ આપજો. આવી કંઈક આશા અમે રાખીએ છીએ તમારી પાસે. અને પરવડીમાં સમૂહ લગ્નનું બધું જ અપડેટ આ ચેનલમાં મળશે, તો આને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો.